ચોટીલાના ગૌરક્ષકો અને ધર્મપ્રેમી યુવાનો દ્વારા પવિત્ર શ્રાવણ માસમાં ચોટીલામાં ગેરકાયદેસર કતલખાનાઓ બંધ કરવાની માંગ સાથે ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર અને પોલીસ ઇન્સ્પેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. વિશ્વ ગૌ સંવર્ધન પરિષદના પ્રમુખ શ્રી હરેશભાઈ ચૌહાણ અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અનકભાઈ ખાચર સહિત ચોટીલાના ગૌરક્ષકો અને ધર્મપ્રેમી યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ચોટીલા ડેપ્યુટી કલેક્ટર શ્રી કલ્પેશ કુમાર શર્મા, ચોટીલા મામલતદાર શ્રી અને ચોટીલાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આઈ.બી. વલવીને પવિત્ર શ્રાવણ માસમાં ગેરકાયદેસર કતલખાનાઓ બંધ કરાવવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આવનાર દિવસોમાં હિન્દુ સમાજના તહેવારો આવી રહ્યા હોય, હિન્દુ સમાજની લાગણી દુભાતી હોવાથી પવિત્ર યાત્રાધામ ચોટીલા વિસ્તારમાં ગેરકાયદેસર કતલખાનાઓ બંધ કરવાની ઉગ્ર માંગ કરવામાં આવી હતી. અત્રે એ ખાસ ઉલ્લેખનીય છે કે અગાઉ પણ પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હોવા છતાં પણ કસાઈઓ દ્વારા બેરોકટોક કતલખાનાઓ ધમધમી રહ્યા છે. અહેવાલ જગદીશસિંહ ઝાલા.